નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર બરોડાના પ્રિયાંશ શાહ ઝી ટીવી ઉપર આવેલ સ્વર્ણ સ્વર ભારત નામના રિયાલિટી શોમાં ભાગ લીધો હતો દેશભરમાંથી હજારો ગાયકોએ ભાગ લીધો હતો જેમાં પ્રિયાંશના મધુર સ્વરને રિયાલિટી શોના જજોએ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને ફાઇનલમાં પહોંચી તેમની સાથે ફાઇનલમાં ચાર સ્પર્ધકો હતા જેમાં પ્રિયાંશ ચાર સ્પર્ધકોને હરાવી ફાઇનલમાં વિજેતા બન્યા હતા ઝી ટીવીના લિસ્ટ પ્રિયાંશ શાહનું જાણીતા ગાયક કલાકારો પણ ધ્યાન દોર્યું હતું અને ટી સિરીઝ દ્વારા તેમને સ્થાન સ્થાન તેઓ હાલ ટી સિરીઝ સાથે સંકળાયેલા છે સાથે પ્રિયાંશ ગુજરાતી ફિલ્મોમાં મ્યુઝિક ડાયરેક્ટર તરીકે કાર્ય કરી રહ્યા છે સાથે ગુજરાતી ફિલ્મોમાં ગીતો પણ ગાઈ રહ્યા છે ત્યારે પ્રિયાંશ સા અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ પધાર્યા હતા અને ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી હતી અને ખેલૈયાઓ પણ મન મૂકી ગરબે ઘૂમ્યા હતા તમને બહુ સાચું કહું તો આનાથી વધારે મેં ધૂમ જયારે મચાવી નથી મેં ટી સિરીઝ માટે કામ કર્યું મેં સીટીવી ટીવી પર રિયાલિટી શો કર્યો ત્યાં બહુ અઢળક એવા લોકો હતા કે જે લોકો આપણને પ્રેમ કરતા હોય પણ મેં આટલો બધો પ્રેમ ક્યારે જોયો નથી જે અંકલેશ્વરમાં લોકો કરી શકે છે જે ગુંજના જેટલી પણ અત્યારે

હું અત્યારે ગુજરાતી ફિલ્મ્સ પર કામ કરું છું મ્યુઝિક ડાયરેક્ટર પણ છું અને સિંગર પણ છું અને ઝીટીવી પર તો ઓબ્વિયસલી તમે મને આટલો બધો પ્રેમ કર્યો ઓલરેડી ઇન્સ્ટાગ્રામ પર તમે મને આટલો પ્રેમ કરી રહ્યા છો સો જી પર સ્વર્ણ સ્વર ભારત નું ફાઈનલિસ્ટ જે લોકો નથી ખબર તમે મારા ભજન સાંભળી શકો છો મારા વિશ્વાસ જોડે કામ કર્યું છું અત્યારે શંકર મહાદેવનજી કૈલાસ ખેર છે આ બધા હું કામ કરી ચૂક્યો છું સો આઈ એમ વેરી ગ્રેટફુલ કે આજે મને અંકલેશ્વરની આટલી બધી પબ્લિક અગેન મને મળી અને મારી જોડે આટલા સરસ વર્કઆઉટ બધા જોડ્યા છે સો આઈ એમ વેરી વેરી હેપી ટુ બી હિયર થેન્ક યુ સો મચ ઓડીજન સાક્ષી ન્યૂઝ અંકલેશ્વર